અમદાવાદમાં એલજે યુનિવર્સિટીમાં ફી વધારાને લઈને એનએસયુઆઈએ વિરોધ નોંધાવ્યો. એનએસયુઆઈએ વિદ્યાર્થીઓની પાસે કટોરામાં ભીખ માંગી રકમ એકઠી કરી. ભીખ માંગી એકઠી કરેલી રકમ ટ્રસ્ટીઓને આપી. યુનિવર્સિટીએ વિવિધ કોર્સમાં ફી વધારો કર્યો છે. એલજી યુનિવર્સિટીએ વિવિધ કોર્સમાં માસિક રૂપિયા સત્તરસો જેટલો વધારો કર્યો. ફી વધારો પરત ન ખેંચતા એનએસયુઆઈએ વિરોધ નોંધાવ્યો. ફી વધારો પરત નહીં ખેંચે તો ઉગ્ર કાર્યક્રમની પણ ચીમકી ઉચ્ચારી. એફઆરસીને તાળું મારવા જેવા કાર્યક્રમોની ચીમકી આપી. તો ફી વધારો પરત ન ખેંચાતા એનએસયુઆઈએ વિરોધ નોંધાવ્યો. એલજે યુનિવર્સિટીમાં વિવિધ કોર્સમાં જે ફી વધારો કરવામાં આવ્યો છે તેને પગલે એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થીઓને સાથે રાખીને વિરોધ નોંધાવવામાં આવ્યો. એફઆરસીને તાળું મારવા જેવા કાર્યક્રમોની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી. અનોખા પ્રકારે વિરોધ નોંધાવ્યો. કટોરામાં ભીખ માંગીને જે પ્રકારે જે પૈસા ભેગા થયા તે ટ્રસ્ટીઓને આપીને વિરોધ નોંધાવ્યો. એલજે યુનિવર્સિટીમાં વિવિધ કોર્સમાં ફી વધારો ઝીંકાયો, જેને પગલે વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈએ સાથે મળીને વિરોધ નોંધાવ્યો અને જો ફી વધારો પરત ખેંચવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ જે ચીમકી ઉચ્ચારવામાં આવી તથા એફઆરસીને તાળા મારવા જેવા પણ કાર્યક્રમો આપવાની ચીમકી એનએસયુઆઈએ ઉચ્ચારી છે. ઉલ્લેખનીય છે કે એલજે યુનિવર્સિટીએ વિવિધ કોર્સમાં માસિક રૂપિયા સત્તરસો જેટલો વધારો કર્યો, તેને પગલે વિદ્યાર્થીઓમાં પણ રોષ જોવા મળ્યો. એનએસયુઆઈએ જે પ્રકારે વિરોધ નોંધાવ્યો, કટોરામાં ભીખ માંગીને આ પ્રકારે અનોખો વિરોધ નોંધાવ્યો.
એલજે યુનિવર્સિટીએ ફી વધારો, તોતિંગ ફી વધારો એમને એમ માન્ય રાખ્યો છે. પછી કે માસિક ફી વધારો કોઈ દિવસ ન હોય, એને વિદ્યાર્થીઓને મેસેજ કર્યા હતા કે માસિક તમારે સત્તરસો રૂપિયા ફી ભરવાની છે, જેથી વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે. એટલે આજે વિદ્યાર્થીઓએ એલજે યુનિવર્સિટી ખાતે ભીખ માંગવાનો કાર્યક્રમ રાખીને આ ભીખના જે પણ પૈસા આવે તે અમે મનીષ શાહ સાહેબને આપવાના છીએ. આગામી દિવસમાં એફઆરસીમાં ભીખ માંગવા જઈશું. પછીના કાર્યક્રમ ગુજરાતના જેટલા પણ ધારાસભ્યશ્રીઓ છે એમના ઘરે કે એમના નિવાસસ્થાને કે એમની ઓફિસે જઈને ભીખ માંગવાનો કાર્યક્રમ અમે આગળ કરવાના છીએ.